લે ચેતન બટી,
હા મંગા.
કેમ લે બોલાવતા નહીં? એટલે કોઈ ફાર્મો છે શું?
ના રે, શું વાત કરું યાર.
એટલે ચમ, એટલે શું થયું?
તમને ખબર નહીં, મારા કાકાને કરંટ આવ્યો.
ના હોય.
તારી હમણી પંખો લાવ્યો તો નવો, તાપ ચો પડાલ.
તાપ તો જબર પડે છે.
તારી પછી
તે શું થયું?
કરંટ આવ્યો તો.
તે એમ કેવી રીતે કરંટ આવ્યો?
પંખો ના હોય તો ખોલાય?
ના.
તારી પાસે આ તો બોર્ડ મો પડાય કે ફૂલ કરવો, તે ખોલીને બેઠા, તે કરંટ આવ્યો તો તે પછી છોડાય એમ એ ધોકું મેલી.
અલ્યા તારી,
તે હાથે થોડુંક વાંચ્યું, તે ડોક્ટરે કીધું કે દવા કરાવજે, ચાકરી કરજે.
અલ્યા તારી, પણ તારો બાપે ઊંધીની ઓલાદ છે. એને કદી હે ને સીધું કામ કર્યું જ નહીં. સીધું કામ થતું ને ત્યારે ઊંધું કામ કરે છે મારો બેટો.
મેં કીધું કાકા રવા દો, તે ના મોન્યા, તે બગાડ્યું.
ચોટે રહ્યો એમ ને?
હવ.
હમ. તું જો જાયરો
ગામમાં શાકભાજી લેવા.
અને તું ચિંતા ના કરતો પાહુ. એમ તો હું બે જો બધા વાહમાં જઈને કહું છું બધાને, અને તાર ઘરે અમે આવો રા બે બધા ભેગા થઈને.
અને હોળીમાં બઈએ નહીં ઘેર જતી રહી.
તાર ભાઈ કેમ જતી રહી? તાર કાકા કાકા અમારે અહીંયા રહેવું પડે બાજુ યાર.
ઈ બે દાડે જી પાછી આવી જ નહીં, તે મારે બધું રોધવું બધું પડે. હ.
એમ ચીતા જતી રહી. એ કોઈ રીશે બોલ્યા તા, લડ્યા તા કે શું?
ઈ પણ એ લડે છે કોક.
લડ્યા તા? હમ. તો જા તું, અમે બોતન કઈ લઈને આવું નહીં તો ચિંતા ના કરતો હો બા.
હા હા, કઈ એ હા.
હા, હું આઈને લઈને આવું.
મારું બેટું થોડા હાથે પથ્થર ખૂટ્યા, ચાર પથ્થર પડે, હવે શું કરવાના? અને આયરા પથ્થર પર અંબાજી સિવાય મળતા જ નહીં. હવે કાલ વહેલા અંબાજી જવું પડશે તે પથ્થર લેવા સ્પેશિયલ. પછી તો કરીએ, મારે ત્યાં લાભ જ પડશે નવા.
અલ્યા પોપટભાઈ,
હા મગર ભાઈ, આવો.
અલ્યા ઘરનું કામ ચાલુ છે શું?
આ બતાવો.
અલ્યા અને પથ્થર તો મેં નાખેલા.
એટલે આટલા ખૂટ્યા.
અને કોઈ વાતની ખબર જ શું?
શું વળી?
કોઈ ખબર જ નહીં તમને?
ના.
લે શું વાત કરું તમને?
શું થયું લે?
લે બિચારો મંગો કેટલો હારો હારો હતો, સાચું બોલજો.
હારું તો લે, પણ શું થયું?
બિચારો ખૂબ હારો હતો ને યાર, ત્યાં હંગા કેવું થઈ પડ્યું?
આ મંગા!
એ વાત તો ભલે પોપટ. એ નહીં મરો, નહીં મરો. હું તો વાત કરે છે લે એકલો મને.
પેલા આખી વાત કર કીધા.
પણ તું યો પતો નહીં પૂરી વાત.
એ કરતા આખી વાત કરી, ગોળ ગોળ ભમાઈ શું વાત કરે તા?
આ બિચારા કરંટ જ આ છે ખાલી.
એ તમે વાતો બોલ તો ગુમ.
માની માર માર બાહુ.
તું ડાયરેક્ટ હોવા માટે હું શું કરું?
લે તું બિચારો મંગો જતો રહ્યો.
અરે ખાલી કરંટ આવે છે, આપણે બોલમું કરવા જવાનું છે.
તાર ગુસ્સો થયો તો પેલા તું ફરી જતો.
સારું, હવે સોનારો હો, બંધ થઈ જાય હવે. તો બોલમું કરવા આવવાનું છે તો હેડ જાય.
હા, તો આપણે બે એકલા જ આવું કોઈ.
પેલા ભાઈ ક્યાં હોય તો હેડ.
હેડો.
લે મારો બેટો ડોશી ને કે અમે બે દાડા લગ્નમાં જઈને પાછા આવો, અઠવાડિયે છે હજુ સુધી આયા નહીં. ભેંસો મારે દોવાની, ગાયો દોવાની, કેટલું મારે એકલા કરવાનું, સો પૂજા મારે કરવાનો. હા હા માં માં અઘરે થોડે મારી બેટી આ મને મારવા આવે પછી ડોશીને તો ઓછી મારે પછી. માં માં હા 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 તો જે ગાયો દોઈને પાછું જવું પડશે ખેતરમાં, ભેહોને નિયાર કરવી પડશે. મારી બેટી પણ ડોશી એવી ગઈ છે ને ભાઈ, ખરેખર કે મારા ભાઈનો છોકરો પૈણે મારે જવું જ પડશે, પણ ખબર નહીં પડતી હોય કે ભેંસને આપણે બધું હાચવાય નહીં મારે એકલાથી. હા કાલ તો પૂરા ભરી લાવું, એક એક પૂરો નાખું આપણે ગાય નહીં. હા હા માં માં આમ તો હમણાં આપણે 80 માજી ગાય પણ આલી નહીં, 1.5 લાખ પૂરા લેવા. શું છે લ્યા? ઓહો ખાડો જોડો પડ્યો અમારા આપણે કોઈ પહેરી ના બસ અહીંયા. હવે કે કોમ કરો પેલું બધું હમું કઈ નાખું.
એટલે તને નક્કી ખબર છે કે વિલોભાઈ વાળે જ છે?
લે વાડે જશે, નક્કી ખબર છે ભાઈ. આ ટાઈમે પેલો ભાઈ વાડે જશે, વાત કરે.
એ મન તો નહીં લાગતું કે વિલોભાઈ વાળે હોય.
લે વાડે જશે, ચમ કહું, આપણે બે ઘરે જઈને આયા. ઘરે હતા કોઈ?
ના, ઘરે જ નતા હીરા.
આ કોઈ ગોમ તો જ્યાં નહીં હોય કોઈ. લે હમણાં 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 પાયા રહી ગયા. એટલે જો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એ વાડે જશે.
તો હા, તો હેડ વાળે.
તો હેડ ગાયો તું.
એટલે
અલે વેલા ભાઈ, અમે તારા બાજુમાં જ આવતા ચાલો.
કેમ લે?
એટલે અમે તમારા ઘરે જઈને પણ તમે ઘરે નતા.
હા,
એટલે તમારે મારું શું કામ પડ્યું લ્યા?
અમારે તો કશું કામ નહીં પડ્યું, વાત કરો છો.
તો શું લેવા આવતા હતા તારી યાર?
એટલે પણ પેલો બાપડો મંગો ને મંગો એને કરંટ આવ્યો.
હોવે એમ કેવી રીતના લ્યા?
એટલે આ કોક નવો પંખો લાવ્યો છે, એ તો કોક ફીસ ભરેલો હશે અને પેલી મોટર અડી ગયો હાથ સોટે રહ્યા.
તે અલ્યા પણ એ વેતીઓ મારા બેટો અહીંયા તો અડવાડ આવતું છે ને લ્યા.
શી ખબર નવા પંખા શું વળી ખસકુદા કરવાના આવે?
કે તમે એટલે ચમ મારી અહીંયા કોઈ ખબર ના પડી મને અહીંયા.
એટલે આપણે જવાનું છે, બોલો હું કરવા?
એટલે આપણે
એવું છે એમ?
ઉવે.
એટલે માસું કહો તમે લ્યા.
એટલે સાચું જ કહું ભલા મોણો.
હા, કોઈ જૂઠું બોલતા છો?
લગ મારા બેટા તમે બે જણા ખાપરો ને જમીન જેવા છો. તમે ઓબા કોઈ આંકડા કોઈ હોતા નહીં.
વાહ તારી.
અલ્યા કોઈ દર વખતે કોઈ જૂઠું ના બોલો.
હા,
તે દાડે મારા બેટા ગોમમાં કે નાટક આવ્યું નાટક આવ્યું, અને હું તો ગોમમાં જતો કશું કોઈ નાટક કોઈ નતું લ્યા.
એટલે એ તમે મસ્તી કરતા હતા.
આવું જૂઠું બોલો ભલા મોણા.
એ તો ખાલી મજાક કરી દર વાત કરો છો કોઈ.
એટલે માસું કહો લ્યા
હા, શું ભાઈ તમારે આબુ તો હેડો ને, કોઈ નહીં, અમે તો કઈ છૂટા.
અને પાછો મને મગનને કીધું કે મગનને છોકરે કીધું
હા,
તને છોકરે.
તે મંગાના.
મંગા છોકરો કીધું મને.
એટલે આમ તમે એને જોયો નહીં રૂભરું કે કરંટ આવ્યો કે નહીં આવ્યો એમ.
ના, નહીં જોયા. હજુ આપણે હવે જવાનું જ છે બધા ભેગું થઈ.
જો આ વખત જૂઠી વાત નીકળી ને તો તમારો બે વારો લઈ તમે કીધું પાછું જુઓ ભલજો પાછા.
સારું ભાઈ, સારું.
હેડો તો હવે, હા હેડો હવે.
હા, બેલ તો હેડો.
અને કરંટ આવ્યો હોય ને તો બધું આપણે બોલવાનું 500 500 તો કરવું જ પડે યાર.
હા, હેડો.
હજાર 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 હજાર
એ તો બધું હતું છે યાર.
તો પણ એક કામ કરો, હંપીન રહો બધા વડે હંપીન કરો.
આમ તાકો, એ કદી એક રૂપિયા કોઈ નહીં હાલતો.
અલા એ વાત બરી વાત સાચી પાછી હો.
પેલી દાડ આ પોપટ નો હાથ ભાગ્યો તો કેટલા લેતા તારે બોલવનું?
25 રૂપિયા
25 રૂપિયા બસ.
હું હતો ને 25 રૂપિયા આલે લ્યા.
આપણે કેટલા હાલવાય ખબર? કેટલા હાલવાય?
50 રૂપિયા માર તો હું તો 50 રૂપિયા દાલીશ.
હે
એટલે આ તો હું ભૂલી ગયો નકર 50 રૂપિયા દાલો તો હું ભૂલી ગયો એટલે હજાર હજાર કહી દીધું.
ના, એમ તો 25 50 ના લાય. બહે બહે રાખો.
તો હા તો બાય બાય રાખો લ્યા.
ના હો હો રાખો એટલે 300 કરી મેલ દો.
અલા અરે અલા આપણે તો છોકરા છે કમાણી કરે, એના છોકરો હજી નોનો છે યાર.
હા,
તો હેડો
તો પછી
આપણે અહીંયા જવું ના થવાય.
બસો બસો
હા 200 200 રૂપિયા હાલશે.
હેડો.
હવ
અને તો હાલશે ને કોક દાડો એમની ખબર પડે કે હાલો અમન બહે બહે હાલે તો આપણે હાલો બહે બહે.
હા
એટલે પણ હવે આપણે તમે કશું થવાનું નહીં, હીરો ભૂલેમણો 2 રૂપિયા કરવાનો નહીં.
અલા જિંદગીનો ભાઈ કોઈ ભરોસો ના હોય યાર.
હા
હાલ તું હું હેડે તે હાલ હેઠો પડે તને હમણાં વખણ કોક થઈ જાય તો હમણાં.
હા, આપણે
એટલે જિંદગીનો વિશ્વાસ ના કર.
એટલે મન શું કામ થાય થાય મગન યાર.
એ
અલ્યા ભાઈ મગન ને થાય મને થાય કોઈ નક્કી ના હોય એમ કઉ છું.
અરે નક્કી ના કે તમારું શરીર વધારશે, તાપ તાપ પડે અને કદાચ તમારે ગરમી વધારે ચડી જાય અને અટક આવે તરત જતા રહો તો શું કરવાનું?
તારે તમારે શરીર વધારે છે પાછું તો તારે.
એટલે જાય તું, હું શું કામ જઉં?
આ કહું છું તમારું શરીર વધારશે એટલે.
અલ્યા ભાઈ હવે અંદર તમે વિખવાદ મત કરો અને આપણે જાવું છોડો અહીંયા જાતા હવે.
હેડો
હેડો હેડો જલ્દી.
જો હેડો તાર
હેડો.
બસો બસો પા
આ બસો બસો હાલ છે હેડો તમે.
વધાર નહીં પા.
કેટલું વાંચેલું લે,
હવે મારા બેટા ઘરે શેક નહીં ગયા ખબર નહીં ઊંઝ્યા.
ઘરે જશે લે.
ઓહો પેલા ઊંઝા કી
અલ્યા ઓએ આ ઊંઝા પડ્યા છે પોળા થઈને જો કે
મંગા ભાઈ, એ મંગા ભાઈ,
હે મંગા
મંગા ભાઈ ઓએ
આવો ભાઈ, આવો મગન ભાઈ. ઉભા રહો, હું ઢોલડી લઈને આવું. ઢોલડી
ઉભા કરો, બેઠા કરો, બેઠા કરો.
બરોબર તમે હેરાન ના થો.
આપણે જોઈએ. અરે ભગવાન, કેવું થયું છે?
હા યા તારી
ભલા માણસ જો વાઘ જેવો મોણા અને વાઘ જેવા માણસ કેવું થઈને પડી કોહાડો.
શી ખબર વાત ગયા છે, પણ સસુંદા ખોર કરી છે.
હે હા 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 હા. પેલા એમ શું થયું તમને લ્યા?
એટલે કરંટ આવ્યો.
અલા કરંટ તો મારો બેટો એમ કરંટ આવ્યો કેવી રીતના તમને લ્યા?
પૈસાના બોનમાં ભરાયેલી હતી અને સીટ ચાલુ હતી, મોટરને તો કરંટ આવ્યો.
હા હા.
એટલે પણ તું એ તાર મોટર નીચે મળ્યો.
મેં કીધું કણો ફૂલ કરો, કણો ફૂલ કરો, મોટરને હાથ અડી ગયો, કરંટ જબરજસ્ત આવ્યો.
પંખો ઘુમાનો છે એટલે ઘુમાનો છે.
અલ્યા પણ નવો પંખો લાયા હોય તો પંખો તો જેટલો ભમતો એટલો ભમે, એમ ફૂલ ના ભમે.
હા
એટલે પંખા ફૂલ કરવા ગયા પણ હીરા ફૂલ થઈ ગયા.
હા,
એવું થયું ને તાર જુઓ આ પડ્યા હવે
આ જોજો કેટલું શરીર તો બે દામ શરીર આખું બધું કેટલું ઓછું થઈ ગયું જોજો ખાલી.
આ પંખો ભમો તો એટલો ભમો જ ના, કેટલા ખર્ચે આવી ગયા છે.
તો હાલ તો બજાર ભાજી પડી કો. ખેતરનું કોણ કરે તારે? ભેંસાનું બધું
છોકરો
આપણા છોકરાને ભણવા જાવું કે ખેતરનું કરવું કે ભેંસાનું કરવું કોહડો?
અને ડોશી અંગાતે લડ્યા તા, ડોશીએ કાઢી મેલી છે.
આ એટલે કલસાણો છે યાર, ડોશી કચા લડવાનું આવે છે? ભલા મોણા
શી ખબર મોસમ પડે તોય મારો બેટો લડ્યો.
હે ઊંઘી જા દઉં એમ કશું સારું ચક્કર કરાતા હોય તો.
ચક્કર બકરમાં આવતા નહીં ને હે? તમે તાર ચિંતા ના કરો અને થોડા ખાવાનું તું જોર રાખજો. શું કીધું? થઈ જાઓ હમા.
બોલો હું કહી દો કે હવે યાર.
આ બોલવણું કરો તમે. હાલો આપણે નક્કી કર્યા હતા હાલ આવી દે બરોબર ને?
બોલ લો મંગા ભાઈ, લો.
ના
એટલે લો ભાઈ,
ભલા ઓલો
ના
ના ચાલે એમ, ના ચાલે એમ.
એટલે લેવા પડે ભલા મોણા, ચાલતું છે યાર
લેજો ભાઈ, તો યાદ પકડજો ભાઈ.
ના લે
હાલો હાલો
તારે યાર.
હાલો લે
ભલા મોણા
લઈ લો, લઈ લો.
લે
લે
અલ્યા
લે ભલા મોણો અમારું જ ફોન રાખો, લઈ લો.
તારે યાર બોલવણું રાખવું પડે યાર.
હા વાત કરો છો.
લો એ 11 રૂપિયા મારા.
અરે બોલો ભાઈ.
તારે બોલવણું ભલા મોણા રાખવું જ પડે તારે યાર.
હા બોલામણું તો રાખવું જ પડે,
હા બોલવું તો રાખવું જ પડે વેલા ભાઈ.
એટલે કોઈ ના ના પડે બોલામણાની. એ મગનભાઈ, એ વીરાભાઈ,
બરોબર છે લે તો હવે
ઓવે બરોબર છે,
હવે મારે ને મગનને મોડું થયું, ખેતરમાં જવાનું એટલે અમે હેડો
તો મારે આવવાનું તો છે એમ તો.
બરોબર.
હેડો હેડો.
ઓવે તમારે હંગાત લઈને જવાનું છે અમાર.
હવે આમ શું કીધું?
હેડો તમારું હેડો, આપણે મોડું થાય છે, હેડો કે યાર.
હે સારું હેડો.
મંગાભાઈ ઉભા રહેજો, તમે ઉઘાડ દો લે.
હેડો તમે.
અને શરીર હાચવજો પાછા.
હા હા પાછા પૈસા
શું કીધું? અને હવે જે થયું પાર પડ્યો, ડોશીને બોલાવો પરી પૈસા આમાં મેલો પરા.
આ છોકરાને જો આ પેલું બધું ઘરનો સામાન લાવે.
ઓવે હેડો, તમારે કોમ છે માર.
હો પાટમાં.
હેડો મારે કોમ છે થોડુંક.
કાકા, એ કાકા,
લે, શું છે?
આ લાવે શાકભાજી લો, સમારી દો.
લે, સક્કુ લેતા અને તપેલી લેતા.
લા વેલા ભાઈ, બારો પેલા વેલા ભાઈ, એટલે અમન બહાર બહાર લાયા, તમે કેમ 11 રૂપિયા આલ્યા હે?
બરો લે. સાચી વાત છે મગજની. અમન 200 200 ઘટાય યાર, 11 રૂપિયા કેટલા?
હા, પેલા ઘણા આપણે તો કીધું બહાર બહાર નતા કીધા.
અલ્યા પણ એવું નહીં, પણ ભલામણ મારા પાસે 11 અપડ્યા જ તા યાર.
તો એવું હતું, તમારા પાસે 11 રૂપિયા તો તમને કેવું, તમે 11 રૂપિયા કરો.
હા, આ એવું તો અમારી બાજુ મુશીના લેવા હતા.
અલ્યા પણ હવે 11 તમે કીધું 11 રૂપિયા હાલવા દો અને તમે બે ભાઈ 2 રૂપિયા હાલો છો.
ના રે ના, એ ના ચાલે. વેલા ભાઈ, પહેલથી કહી દઉં, તમારે 12 રૂપિયા આલવા પાછું આ જવું પડશે, ના કે મને બહાર બહાર લેવા અમે 11 11 આલશો.
હા, અમન બે પાસે લીવરાવો ને તમે બહાર આલો.
હા,
અલ્યા પણ હવે નહીં તો શું કરે કોહડો?
લે મુશીના આલીશ.
અલ્યા પણ તો નહીં ચાલે 11 રૂપિયા યાર.
ના, નહીં ચાલે.
ના ચાલે એમ. અમે બહાર, તમે 11 વાત કરો છો કોઈ,
અલ્યા એવું નહીં, મારે બહે તો હાલવા તો મારા પાસે હતા નહીં તેમાં યાર.
તમે બાજુ મુશીના લેવા હતા.
તો આના દો.
અને મારા બેટા મંગો ને બસમાં હમણાં મને બાજુ તાર બોલાવા આવ્યો હતો તો મને મારા બેટા 11 રૂપિયા ચાલ્યા હતા. લ્યો.
ઓપડો મારી વાત. મેં તમને શું કીધું તું? મંગે મન 25 રૂપિયા જ કર્યા હતા.
હા, તો આપણે બહાર બહાર નક્કી નતા કર્યા?
મેં કીધું હું 50 રૂપિયા કરું, દોડી કે ના, 200 200 કરવા પડે, ના હાલ લાગે.
હા હા, અમે બહાર બહાર કઈ ખુદ 11 રૂપિયા ના ચાલે એમ,
ચાલશે નહીં લે આમ તો લે.
ના ચાલે બહાર.
ગતું ના ચાલે. હળા પાછા 2 રૂપિયા આવવા પડશે તમારે.
અરે મારો બેટો તો તમારું ઉછીના, તમે એક કામ કરો, મને હાલો, પછી હું તમને હાલ દઈશ.
હા, ઈ આલુ હેડો તમે તાર.
યાર હેડો હેડો.
લો હેડો, મારા બેટા તો કાઠું કર્યું. અરે તારી આ તમે મારા બેટા રમેરો લે.
શી ખબર, અભિયાન તો મારો બધો મોઢે પડ્યો તો.
હે
ઓવે
ઓ તારું ભલું થાય, જેવો મારો બેટો વેચ્યો કુદેરો લે.
હમણાં એટલે આપણા આ તાર તો જેવું નાટક કરતો હતો.
ઓવે લે,
કોકના મને કે આ તો ઊભો જ ના થઈ ગયો ખાટલામાંથી.
બંધો બંધો ઓભો પે આયા, શું વાતો કરો હો?
કાકા, છે મજા પડી ના કાકા?
જાવું નહીં
તો
હા, મજા પડી છે મજા.
આ તો આપણા ગોવાળા લૂંટી દીધા ના ભાઈ.
આ
આ તો જલસા જલસા. હવે તો ખર્ચા કોણે રોજ નેહર છે અંડા કરી વાડી લાવે છે.
હા હા, બટી તારી વાત કેવા સાચી છે. બોલે મને બે કે તને ધજી હોય ગયું છે.
હા, અને આ હાલા તે રે ગોમના ચાર પાંચ જણા એને લે.
અલે એકલો છે જો પડે પેલો મગનિયો અને ઉપડી બેના બસો બસો ને પણ પેલો વેલિયો લાવી ગયો, એને ખાલી 11 રૂપિયા આલ્યા.
હા હા,
ઓવે ઓવે મેં 11 રૂપિયા આલ્યા.
ઓવે મેં બહે લે,
મેં
મેં બહે લે, મેં બહે લે, મેં બહે લે મંગા, મેં બહે લે.
બહે આલ્યા. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
તે એ તમે લે આવા ક્ષેત્રમાં ધંધા કરો તમે લે એમ.
ઊભો થા.
મેં તો પ્લાન બનાવતા, મારે પ્લાન બનાવતા કે તને ખબર પડે છે?
લે
કાકા, તમે કીધું તું કે
હા, પ્લાન બનાવાય.
અરે તું તો અમાર આવડું થાય ને અમરનું શું તું એમ?
ગોમના છૂટે.
અને આપણે તો મેં 11 રૂપિયા લેતા તે આપણે પાછા બાગ કીધું હું બહે આલું.
મા કાકા કીધું તું ઈ.
આ પાછા આલવા તને બહે આલવા આયા હતા.
હા હા,
આ તો હારું કર્યું બહે આલવા આયા ત્યાં પોલ ખુલ્યો. મારા બેટા તે તમે આવું ત્યાં ના શીશા લ્યા.
ઉભા રહો, એ બધું વાત આવે. 2 રૂપિયા કાઢ લે, 2 રૂપિયા કાઢ.
બહાર રૂપિયા મારા કાઢ,
અરે આવું શું લે?
ના ભાઈ,
બહાર રૂપિયા કાઢ.
મા કાકા ના વારો લે.
મારા તો 11 રૂપિયા કાઢ.
લે તું આગળ લે, તું આગળ પોપટ, મેલે પોપટ,
લે તું.
મારા પૈસા દાવના કરી લ્યા.
પોપટ મેલે ઉપર પછાડ ઉપર લે ઉપર.
ઉભા રહો લ્યા, ઉભા રહો લ્યા. 2 રૂપિયા કાઢો, હાડો પૈસા કાઢો મારા.
બહે મારા લાય,
એ તમારે તો 11 રૂપિયાથી શાંતિ રાખો કે અમારા પાસે છે.
હા તો 11 પણ મારા 11 તો હાલે ના હાલે.
મારા બહે
અરે પણ 10 કીધા ફરી જા
અલે સારું કર્યું કે મેં 11 રૂપિયા આલ્યા તો આનો પ્લાન પોલ ખુલે ના ચોથી ખુલો.
લે લે તારા 10 રૂપિયા.
લે, મારા બહે લે.
મારા બેટા
2 રૂપિયા લાય. હલો, 2 રૂપિયા તમારા. 10 રૂપિયો, 2 રૂપિયા જો.
આ મારા 11 આવી ગયા, તમારો ભાઈ આવી ગયા.
તો વેલા ભાઈ પણ બુરમનું કરવું છે, હાથ ટુકડો કરી નાખી બહે હાલવાથી, બહે ને 500 હાલવાથી.
પણ પકડો, થોડો ભમાવું અને શેઠા દેખો તમે ખાલી.
આપણે હવે કશું કરવું નહીં, બરોબર?
આ ના
પણ જો કોઈ દાડો જિંદગીમાં તું આવો તોફાન ના કરતો. ગોમના અમે થઈને વળ્યા તો બોલવણું કરવા આયા ભલા મોણા અને હારા અમે ગણ્યો તો મારો
હા
અને મારો બેટો નાટક કરે
બેટો બહુ ચીટર નીકળો વેતીઓ.
અને હજુ હજુ તાકે, હજુ તાકે, હોમો તાકે.
લે, તું શાને મારે લે હે?
દે
તમ શેનો મારે એટલે
હા,
તો કદા મારા પટાઈ આવો રોલો આ ભો
તારે જો હાથ ટુકડો કરી આવો, હાથ ટુકડો
કરંટ આલો.
પંખો લેતા હો.
પંખો પંખો લે વાને કશું નહીં આવતો, તોફાન કરે ખાલી વાની લે.
પંખે ના પડાવ પંખે. એ આવી આઈડિયા તમે મગજમાં આવી હતી તા
લોભડો તારે આ પહે આખો પોટલો ફેંકી નાખ્યો, હજુ પોટલો ના લીધો તે.
હવે આયા કાકા, તમે એક ચારના આપણો હપ્તા વાળો આયો તો કે કઈ જો કે તમે હપ્તો નહીં ભરો ને? હા તો કે ઘરના તાળું મારશી બે દાડમ.
આ મારા જોડે તો પૈસા હે.
તો તમે ઘેર હતા ને મને બોલચા પડે.
બટી એક કામ કર, તાર જોડે બે કિડની છે, મોદી કિડની વેચ માર તું એટલે આપણે હપ્તા ભર દોરા.
ઓ કાકા, તમે તમારી બે કિડની આવી, તમારી વેકો હોય એક
પણ બટી આપણે હપ્તા તો ભરવા પડશે.
તો તમારી વેકો, તમારી ઉંમર થઈ જઈએ ને હું તો કાચો કુંવારો રહું હજુ કોણ તો.
તું કોક કોક બટી કોક કર.
તો કાકા મા કની એક આઈડિયા. હા,
તારી કઈ આડિયા હે?
આપણા ગોમના નહીં, ઇવન ગોમમાં જવાલ અને એમ કહું વાત ફેલાવ કે મા કાકાને કરંટ આવ્યો અને પછી ત્યાં આવશે બોલમણું કરશી, આપ તો હપ્તો ભરાઈએ.
હા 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 બટી તાર વાત કેવી સાચી હે. તું ગમો બધી વાત ફેલાય.
ઓ તારું ભલું થાય મારા બેટો. બોલો બોલો, જેવો પ્લાન કર્યો બાપ બેટો બે થઈને કોહડો. એટલે ભલા મોણા ગોમમાં આવતા ગોમના ના છેતરાય યાર.
અત્યારે. હા,
આ મોઢું જેવું કરે પેલા સમસા જેવું.
તારે ડાબડી મૂઠો કેવો મોઢું કરે?
શી ખબર આ તો આમ બાર બધે એક્ટિંગમાં ભરેલો છે.
આપણે એક ના જો બાપ બેટો બે જણા એક જેવા મારા બેટા કો.
ઓવે
અને છોકરા કરતા ત્યાં છો તોય
પણ એ તો કહેવત નહીં કે બાપ એવા બેટા અને વડ એવા ટેટા.
હા
એટલે જો બાપ છે એવો પાકે છોકરો.
હા,
સંસ્કાર હારા હાલ હારા છોકરાને આવા નવા સંસ્કાર હાલતો ફરે છે. અને જિંદગીમાં હવે આવું કરીશ તું લે?
નહીં કરો.
હે?
નહીં કરો હવે.
હવે કદી આવું કરતા નહીં.
હા.
ઓએ ના કે રોજ વાઘ આયો વાઘ આયો, બસ કોક દાડો હાસો છે તો કોઈ બાય નહીં આવે.
હા.
અને પાછો મને સંસ્કાર આલ તું મને પેલા સુધાર. તું તો એવો છે પણ તારા છોકરાને ભેગો એવો કરે છે તું તો.
તારા ભલામણ.
આ બાહુ બે બે એક્ટિંગ ના ભરેલા જ છે બાહુ.
હવે કદી આવું કરતા નહીં.
હા.
હેડો ને આપણે હવે.
હા સરી હા.